નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં સતત બીજા દિવસે બરફનો વરસાદ પડી રહ્યો છે. ગુલમર્ગમાં પાંચ ઇંચ સુધી બરફની ચાદર પથરાઈ છે. પહાડી રાજ્યોમાં શીતલહેર શરૂ થતા હવે ગુજરાતમાં કાતિલ ઠંડી અનુભવાશે. ત્યારે હવે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનો દોર શરૂ થશે, પરંતુ તે સાથે જ વાવાઝોડું ત્રાટકવાની આગાહી છે. અંબાલાલ પટેલે દેશના દરિયાકાંઠે વધુ એક વાવાઝોડું ત્રાટકશે તેવું કહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે કહ્યું કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે અને આવું વાતાવરણ યથાવત રહેશે. આજકાલ બાદ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. સૌરાષ્ટ્રના ભાગોમાં તાપમાન ઓછું થયું છે. કચ્છ, ઉત્તર ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે લઘુત્તમ તાપમાન નોંધાયું છે. પવનની દિશા ઉત્તર પૂર્વ છે, જે દિશા બદલાતા ઠંડીનો અનુભવ થશે. બીજી તરફ તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરમાં અરબ સાગરમાં લો પ્રેશર બનશે અને બાવીસથી પચીસ નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનશે, જેના કારણે નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં સાયક્લોન બનવાની શક્યતા જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરની અસર દક્ષિણ ભારતમાં ભારે વરસાદના સ્વરૂપમાં જોવા મળશે.